Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં ડિપ્રેશન સર્જાયું છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં એલસીએસ ત્રણ અને સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારે ડીસી વન સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ત્યારે શુક્રવારે ચોવીસ ઓક્ટોબર વલસાડમાં કમોસમી વરસાદ વરસ્યો છે. બીજી તરફ હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. તેવામાં દરિયો તોફાની બને તેવી શક્યતા છે. ભારે પવન સાથે વરસાદની સંભાવનાને લઈને કંડલા બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડના વાતાવરણમાં પલટો આવતા વાપી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. જેના નેશનલ હાઈવે, સેલવાસ રોડ સહિત વાપી પંથકમાં હળવો વરસાદ થયો. પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન ગુજરાત અને મહારાષ્ટ્ર તરફ આગળ વધવાની શક્યતા છે. આ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તેવામાં કચ્છ કંડલા બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.